શું કોઈની રાશિ પરથી કે નામના અક્ષર પરથી જાણી શકાય છે કે એનો સ્વભાવ અને વિશેષતાઓ શું છે? શું કહે છે આપણું વૈદિક જ્યોતિષશાસ્ત્ર? આજે એના વિશે જ વાત કરીશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન રાશિ તથા મકર રાશિના જાતકોની. વિડીયોમાં આપણે જોઈશું તમારી રાશિ વિશેના 15 મહત્વના પોઈન્ટ વિશે, તમારી રાશિની 15 વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે તમારી રાશિની વિશેષતાઓ શું છે, શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તે તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે અને આ સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે આવો ચર્ચા શરૂ કરીએ. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જ રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. તો ધન રાશિના જાતકો માટે પોઈન્ટ નંબર 1, ધનુ રાશિ એ દ્વિસ્વભાવની રાશિ છે. આ રાશિનું પ્રતીક એ ધનુષ્ય બાણ છે. આ રાશિ ચક્ર દક્ષિણ દિશાનું પ્રતિનિધિત્વ કરે છે. પોઈન્ટ નંબર 2, ધનુ રાશિના લોકો ખૂબ જ ખુલ્લા મનના હોય છે. જીવનનો અર્થ ખૂબ સારી રીતે સમજવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 3, ધનુ રાશિના જાતકો હંમેશા બીજા વિશે જાણવાનો પ્રયત્ન કરવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 4, ધનુ રાશિના લોકોને સાહસ પસંદ હોય છે. તેઓ નિર્ભય અને આત્મવિશ્વાસુ પણ હોય છે. તેઓ અત્યંત મહત્વાકાંક્ષી અને સ્પષ્ટ વક્તા પણ હોય છે. પોઈન્ટ નંબર 5, તેમની નિખાલસતાથી બીજાની ભાવનાઓને ઠેસ પહોંચાડવાવાળા પણ હોઈ શકે છે. પોઈન્ટ નંબર 6, તેમના મતે તેમના દ્વારા જે પણ પરીક્ષણ કરવામાં આવ્યું છે તે સત્ય છે, તેથી તેમના મિત્રો ઓછા છે. તેઓ ધાર્મિક વિચારધારાથી પણ દૂર રહેવાવાળા હોઈ શકે છે. પોઈન્ટ નંબર 7, ધનુ રાશિના છોકરાઓ મધ્યમ ઊંચાઈના હોય છે. તેમના વાળ ભૂરા હોય છે અને તેમની આંખો મોટી હોઈ શકે છે. તેમનામાં ધીરજનો અભાવ પણ ક્યારેક ક્યારેક દેખાય છે. પોઈન્ટ નંબર 8, તેને મેકઅપ કરતી છોકરીઓ ગમે છે. તેમને ભૂરા અને પીળા રંગ પણ ગમે છે. પોઈન્ટ નંબર 9, ધનુ રાશિના જાતકો તેમના અભ્યાસ અને કારકિર્દીના કારણે તેઓ તેમના જીવનસાથી અને દાંપત્ય જીવનની અવગણના કરે છે અને તે તેની પત્નીને ફરિયાદ કરવાની તક પણ આપતા નથી અને ઘરેલું જીવનનું મહત્વ પણ સમજે છે. પોઈન્ટ નંબર 10, ધનુ રાશિની છોકરીઓ તે જે છે લાંબા પગથિયા સુધી ચાલે છે. તેઓ સરળતાથી કોઈની સાથે મિત્રતા નથી કરતી. પોઈન્ટ નંબર 11, તે સારી શ્રોતા હોય છે અને ખુલ્લા અને પ્રામાણિક વર્તનવાળા લોકોને પસંદ કરે છે. આ રાશિની મહિલાઓ ગૃહિણી બનવાને બદલે સફળ કારકિર્દી બનાવવા માંગવાવાળી હોય છે. પોઈન્ટ નંબર 12, ભૌતિક સુખો અણજીવનમાં મહત્વપૂર્ણ છે. સામાન્ય રીતે સુખી અને સમૃદ્ધ જીવન જીવવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 13, આ રાશિના લોકો મોટાભાગે તેમની વિચારસરણીનો વિસ્તાર કરતા નથી અને ઘણીવાર મૂંઝવણમાં રહે છે. તેમને નિર્ણય પર પહોંચવામાં સમય લાગે છે અને આ વિલંબ ક્યારેક નુકસાનકારક બની શકે છે. પોઈન્ટ નંબર 14, મોટાભાગે આ લોકો બીજાની બાબતોમાં દખલ કરતા નથી અને પોતાના કામકાજમાં વધુ ધ્યાન આપવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 15, લગભગ તેમનું આખું જીવન મહેનત કરી અને પૈસા કમાવામાં અથવા તેઓ તેમના પૂર્વજોને કામને આગળ ધપાવવામાં જ વિતાવતા હોય છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. તો પોઈન્ટ નંબર 1, મકર રાશિનું પ્રતીક એ મગર છે. મકર રાશિના લોકો ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે. તેઓ સન્માન અને સફળતા મેળવવા માટે સતત કામ કરવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 2, તેઓ સાહી સ્વભાવ અને ગંભીર વ્યક્તિત્વ ધરાવે છે. તમારે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ખૂબ જ સખત મહેનત કરવી પડી શકે છે. પોઈન્ટ નંબર 3, મકર રાશિના જાતકો મુસાફરી કરવાનું પસંદ કરે છે. તેના ગંભીર સ્વભાવને કારણે તે સરળતાથી મિત્રો નથી બનાવી શકતા. તેમના મિત્રો મોટાભાગે ઓફિસ, બિઝનેસ સાથે સંબંધિત જ હોય છે. પોઈન્ટ નંબર 4, સામાન્ય રીતે તેમના મનપસંદ રંગ ભૂરો અને વાદળી હોય છે. તેઓ એવા લોકોને પસંદ કરે છે જેઓ ઓછું બોલે છે, ગંભીર છે અને ઉચ્ચ હોદ્દો ધરાવે છે. પોઈન્ટ નંબર 5, ભગવાન અને ભાગ્યમાં વિશ્વાસ રાખવાવાળા મકર રાશિના જાતકો હોય છે. જોરદાર પસંદ અને નાપસંદને લીધે તેમનું લગ્ન જીવન વ્યવસ્થિત નથી રહેતું અને તેમના જીવનસાથી સાથે અસ્વસ્થતા અનુભવી શકે છે. પોઈન્ટ નંબર 6, મકર રાશિના છોકરાઓ ઓછા બોલકા હોય છે. તેમના હાથની પકડ ઘણી મજબૂત હોય છે. દેખાવમાં નીરસ પરંતુ માનસિક રીતે ખૂબ જ સક્રિય હોય છે. પોઈન્ટ નંબર 7, દરેક કામ ખૂબ જ આયોજનપૂર્વક કરવાવાળા હોય છે. તેમને ઘેરા વાદળી કે સફેદ રંગના કપડાં પહેરેલી છોકરીઓ વધારે પસંદ હોય છે. પોઈન્ટ નંબર 8, તમારું મૌન તમારા જીવનસાથીને પ્રિય છે. જો તમારા જીવનસાથી તમારા વર્તનને સારી રીતે સમજે છે તો તમારું જીવન આનંદથી પસાર થશે. પોઈન્ટ નંબર 9, તમે તમારા જીવનસાથી અથવા મિત્રોની મદદથી પ્રગતિ પ્રાપ્ત કરી શકો છો. પોઈન્ટ નંબર 10, મકર રાશિની છોકરીઓ ઊંચી અને પાતળી હોય છે. તે કસરત વગેરે કરવાનું પસંદ કરવાવાળી હોય છે. ઊંચી ઊંચાઈને હોવા છતાં તેમને હાઈ હિલ્સના સેન્ડલ પહેરવાનું પણ વધારે પસંદ આવતું હોય છે, ગમતું હોય છે.
પોઈન્ટ નંબર 11, પરંપરાગત મૂલ્યોમાં માને છે. ટૂંકા વાક્યોમાં પોતાના વિચારોને વ્યક્ત કરવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 12, બીજાના વિચારો સારી રીતે સમજી શકે છે. તેમને ઘણા મિત્રો હોય છે અને તેને ડાન્સના શોખીન પણ હોય છે. પોઈન્ટ નંબર 13, તેઓ મજબૂત બાંધેલા લોકો પ્રત્યે ખૂબ જ આકર્ષાય છે. અવિશ્વસનીય સંબંધોમાં વિશ્વાસ ન કરવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 14, જો તમે કરિયર વુમન છો તો તમે તમારો મોટાભાગનો સમય કાર્યક્ષેત્રમાં વિતાવવાવાળા હોઈ શકો છો. પોઈન્ટ નંબર 15, તમે તમારા ઘર કે ઘરના કામકાજની બહુ ચિંતા કરશો નહીં. તો ધન તથા મકર રાશિના જાતકો, તમારી રાશિ વિશેના મહત્વના 15 પોઈન્ટ વિશે તમારું શું માનવું છે, તમારું શું મંતવ્ય છે, તમારા શું અભિપ્રાયો છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.